Surendranagar Wadhwan તાલુકાના વસ્તડી ગામે 100 જેટલા ગામોને જોડતો બ્રિજ આજથી 2.5-3 વર્ષ પહેલા તૂટી પડ્યો હતો, જેમાં 4 જેટલા લોકો નદીમાં ખાબક્યા હતા. ત્યારે વહીવટી તંત્ર દોડતું થયું હતું અને સરકારના પ્રતિનિધિ ગુજરાત રાજ્યના દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણા પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર અને ધારાસભ્યએ બંને વસ્તડી ગામે જવા માટેનો રસ્તો ટેમ્પરરી બનાવી આપ્યો હતો. જોકે ગ્રામજનોને આ નેતાઓએ અને વહીવટી તંત્રએ એક જ મહિનામાં પુલ કરી આપવાનું વચન આપ્યું હતું. હજારો વાહનોથી ધમધમતો આ પુલ અને વસ્તડી ગામ હાલ નદીમાં પૂર આવવાના કારણે સંપર્ક વિહોણું બન્યું છે. લોકો જાનના જોખમે નદીમાંથી પસાર થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ આ જ નદીમાંથી જાનના જોખમે પસાર થાય ત્યારે ગ્રામજનોએ મીડિયા સાથે વાત કરી અને પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટેનો પ્રયાસ કર્યો હતો. ત્યારે હાલ વસ્તડી ગામ જે સંપર્ક વિહોણું બન્યું છે, ત્યારે આ ગ્રામજનોને જલ્દીથી ગામમાં આવવા જવાનો ઓવરબ્રિજ બનાવી આપવામાં આવે તે જરૂરી છે.
મારે નમ્ર વિનંતી સરકારને કે ઝડપી ને ઝડપી આ ડાયોજન રહ્યું ને, અને 700 છોકરા અહીંયા સ્વામીની સ્કૂલમાં ભણે છે અને આ એક જ રસ્તો છે. અમારે બધાને વાડિયું એ બાજુ છે, મજૂર એ બાજુ હોય છે, અમારે ખાવા પીવાનું બધું પહોંચાડવું પડે છે. એના માટે ધારાસભ્યને, કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે તાબડતોબ અમારું આવડું આ પગલાં લે.
બીજો કોઈ રસ્તો જ નથી.
બીજો કોઈ અમારી પાસે રસ્તો છે જ નહીં. બહાર નીકળવું બધા વાડીએ મજૂર હોય છે, ઢોરા એ બાજુ હોય છે, હોસ્પિટલ કોઈને હોય, કોઈ તકલીફ વાળો બહુ ભયંકર તકલીફ છે.
હોસ્પિટલે જવું હોય તો થોડું.
રિપોર્ટર રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.